હાલ શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે ત્યારે મૃતકોની યાદમાં દર વર્ષે લોકો શ્રાદ્ધ પર્વમાં તેમના પિતૃઓના તર્પણ કરતા હોય છે તો જેમના કોઈ ન હોય તેવા બિનવાસી મૃતદેહોના શ્રાદ્ધ સુરતમાં કરવામાં આવ્યા હતા બિનવાસી મૃતદેહ મળી આવ્યા હોય તેવા લોકોને પણ યાદ કરીને તેમના શ્રાધ્સ સુરતની સેવાકીય સંસ્થા દ્વારા કરવામાં છે અને આ સંસ્થા છે અગ્નિદાસ સેવા કેન્દ્ર સુરતની સેવાકીય સંસ્થા દ્વારા બિનવાસી મૃતકો માટે તર્પણ વિધિ કરવામાં આવી હતી અગ્નિદાસ સેવાકીય સંસ્થા દ્વારા બિનવાસી મૃતકોની આત્માની શાંતિ માટે તર્પણ વિધિ કરાઈ હતી શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાસ સેવાકીય સંસ્થા દ્વારા બસો એકોતેર બિનવાસી મૃતકો માટે તર્પણ વિધિ કરાઈ હતી અશ્વની કુમાર વૈદરાજ ઓવારા ખાતે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે તર્પણ વિધિ કરવામાં આવી હતી વેણીલાલ મારવાલાએ કહ્યું હતું હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી બિનવાર્ષિક મૃતકો માટે શ્રાદ્ધ કરાયા હતું આ સંસ્થા વિનામૂલ્યે છેલ્લા ચોવીસ વર્ષથી નાત જાતના ભેદભાવ વિના બિનવાસી મૃતકો અંતિમ સંસ્કાર કરે છે સાથે જાણ્યા અજાણ્યા મૃતકોના તર્પણ માટે પણ કામ કરવામાં આવ્યું છે નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલાલ રસિકલાલ મારવાલા અગ્નિતા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિતા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરમાં

બિનવારસી લાશોનું અનુસાર શ્રાદ્ધ વિધિ પાંચમા મહિનામાં આર્ય સમાજ મંદિરમાં એમની શાંતિ માટે યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ લાસોની એ ફોટા મૂકી અંબાનગર સોશો સર્કલ પાસે એમનું પ્રદર્શન કરવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા બિનવારસી લાસોની અસ્થિઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર હરિદ્વાર અને સોમનાથ પ્રભાત પાટણ જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની ગતિ માટે પિંડદાન અને અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા બિનવાસી મૃતકોના છેલ્લા ચોવીસ વર્ષથી નાત જાતના ભેદભાવ વગર અગ્નિ સંસ્કાર કરતી અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા દર વર્ષે મૃતકોની આત્મની શાંતિ માટે શ્રાદ્ધ કરાય છે બ્યુરો રિપોર્ટ